હેલો એવરીવન, welcome કરું છું આજના વિડીયોમાં. આજનો વિડીયો આપણે senior scientific assistant ની એક્ઝામની તૈયારી કરતા વિદ્યાર્થી મિત્રો માટે રાખેલો છે. આપણે યુનિટ 2માં 2.2ને સ્ટાર્ટ કર્યું છે. લાસ્ટ વિડીયોમાં આપણે હવાની ગુણવત્તા તેમજ જે ચીમનીઓ હતી એમાં કેવી રીતે એની ગુણવત્તા કેવી રીતે ચકાસવી એની ઇન્ટ્રોડક્શન લીધી હતી. અને હમણાં તાજેતરમાં લેવાયેલ senior scientific assistant ની જે 300 ક્રમાંકવાળી ભરતી હતી એના પેપરના જે ક્વેશ્ચન હતા એમાંથી 8 ક્વેશ્ચન આપણે પહેલાં લેક્ચરમાં જ જોયા. ઇન્ટ્રોડક્શનનો પાર્ટ પણ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, એમાંથી જ 8 ક્વેશ્ચન છે અને આ ટોપિકના ટોટલ 15 માર્ક્સ લખેલા છે. આવું માર્ક્સ વાઇઝ બ્રેકડાઉન કરેલા ટોપિકનું લિસ્ટ ક્યાં છે તો આની પીડીએફ તમને ટેલિગ્રામ ચેનલમાં મળી જશે. ટેલિગ્રામ ચેનલની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. નવા ટોપિકની વાત કરવાની છે કે જેનું નામ છે પરિસરની હવાની ગુણવત્તાના નમૂનાઓ. બરાબર, પરિસરની હવાની ગુણવત્તા લાસ્ટ લેક્ચરમાં આપણે જોઈ અને આજે જોવાનું છે કે એનું સેમ્પલિંગ કેવી રીતે કરવાનું. તો સૌથી પહેલાં આનો હેતુ શું છે, આ સેમ્પલિંગ કરવાનું જરૂર શું? તો કોઈપણ વિસ્તારના હવાના પ્રદૂષણનું સ્તર જાણવા માટે આરોગ્ય, પર્યાવરણ અને ઔદ્યોગિક અસરનું મૂલ્યાંકન થાય, તેમજ સરકારના નક્કી કરાયેલા National Ambient Air Quality Standard 2009, બરાબર, સીપીસીબી બોર્ડ સાથે સરખામણી કરી શકાય. હવે આની પદ્ધતિઓ વિશે જાણીએ કે કેવી રીતે આપણે આ નમૂનાઓ લઈશું. તો પહેલી છે કે ગ્રેવિમેટ્રિક મેથડ. આ કાલે મેં આનું નામ પણ કહ્યું હતું, આજે ફરી એકવાર જોઈ લઈએ. તો પહેલું છે કે આ પાર્ટિક્યુલેટ મેટર પીએમ ને માપવા માટે વપરાય છે. ગેસ એનાલાઇઝર, જે આ પ્રકારના ગેસ માટે. પછી છે Continuous Ambient Air Quality Monitoring System, જે આ રિયલ ડેટા મેળવવા માટે સતત, મતલબ સેમ્પલિંગનો સમયગાળો સામાન્ય રીતે 8 કલાક અથવા 24 કલાકનો છે. હવે આમાં પહેલાં જોઈએ એસએમપી. એસએમપી એટલે સસ્પેન્ડેડ પાર્ટિક્યુલેટ મેટર. એટલે આ શું છે? તો હવામાં રહેલા સૂક્ષ્મ ઘન કણો છે, પ્રવાહીની બૂંદો છે, બરાબર. ડસ્ટ હોય, સ્મોક હોય, સૂટ હોય, એરોસોલ હોય, બરાબર. હવે એના પ્રકાર કેવા છે? બે પ્રકાર આપણે કાલે જ જોયા હતા એ પ્રમાણે કે PM10 અને PM2.5, બરાબર. હવે વાત કરવાની છે અહીંયા આજના ટોપિકમાં કે આનું સેમ્પલિંગ કેવી રીતે કરવાનું. તો પહેલું છે કે હાઈ વોલ્યુમ સેમ્પલર. તો આમાં શું હોય કે હવાને 1 અથવા 1.5 મીટર ક્યુબ પર મિનિટની ઝડપે ખેંચાય છે અને પછી ફિલ્ટર પેપર પર કણો એકઠા થાય છે.
પછી જે પણ ચેન્જ આવે વજનમાં, તફાવત આવે, એને કન્સન્ટ્રેશનમાં ફેરવવામાં આવે છે. આ એનો ફોર્મ્યુલા છે, બરાબર? કે આપણે જે પીએમ છે એ કેવી રીતે નક્કી કરીએ છીએ એ આનો ફોર્મ્યુલા છે અને શેમાં માપીએ છીએ એ પણ ધ્યાનમાં રાખજો. પછી જે આપણે સ્ટાન્ડર્ડ મર્યાદા જોઈ તે લિમિટ કાલે જે આપણે જોયું હતું એ જ છે અહીંયા, પણ અહીંયા 24 કલાકનું દર્શાવ્યું છે, બરાબર? પછી વાત કરીએ કાર્બન મોનોક્સાઇડની, તો એનો સ્ત્રોત છે કે વાહન વ્યવહાર, અપૂર્ણ દહન અને ઔદ્યોગિક ચીમનીઓમાંથી આવે. અસર છે કે હિમોગ્લોબિન સાથે જોડાઈને શું બનાવશે એનું નામ યાદ રાખજો, કાર્બોક્સી હિમોગ્લોબિન બનાવે છે, બરાબર? અને જે ઓક્સિજનના પરિવહનને અવરોધે છે, માથાનો દુખાવો, ચક્કર અને ગંભીર કિસ્સામાં મૃત્યુ પણ શક્ય છે, બરાબર? આને માપવાની પદ્ધતિઓ છે નોન ડિસ્પર્સિવ ઇન્ફ્રારેડ, બરાબર? આ જે સ્પેક્ટ્રોસ્કોપી છે એ સૌથી સામાન્ય છે, તેમજ ગેસ ક્રોમેટોગ્રાફી. અહીંયા પહેલાં હું તમને નામ જણાવું છું, પછી ડિટેલમાં સમજાવીશ કે આ કેવી રીતે કરવામાં આવે છે. એની મર્યાદા પણ આપેલી છે, બરાબર? આને ધ્યાનમાં રાખવા. પછી છે નાઇટ્રોજનના ઓક્સાઇડ, NO, NO2, બરાબર? એમાં NO2 મુખ્યત્વે છે. વાહન, power plant, boiler, combustion process. એની અસર છે કે શ્વસનતંત્રને નુકસાન કરે છે, એસિડ વરસાદ તેમજ O3 ozone બનાવવામાં યોગદાન છે. આ એસિડ વરસાદમાં આ પણ ઇમ્પોર્ટન્ટ રોલ પ્લે કરે છે અને SO2 પણ, બરાબર? તો ધ્યાનમાં રાખજો. અને માપવાની પદ્ધતિઓ કઈ કઈ છે? તો બે પદ્ધતિઓ છે. પહેલી છે મોડિફાઈડ જેકોબ હોશિયર મેથડ, જે કલરોમેટ્રિકથી કરવાની, અને બીજું છે કેમિલ્યુમિનિસેન્સ એનાલાઇઝર. આ સ્ટાન્ડર્ડ પદ્ધતિ છે. આની મર્યાદા પણ આપી છે, એન્યુઅલ આપી છે અને 24 કલાકની, બરાબર? આ પણ પૂછાય છે, આપણે કાલે એમસીક્યુમાં જોયું હતું, બરાબર? SO2 sulphur dioxide, સ્ત્રોત કોલસા આધારિત પાવર પ્લાન્ટ, ઔદ્યોગિક બોઇલર અને વાહનો. આની અસર છે કે શ્વાસ લેવામાં તકલીફ થાય, એસિડ વરસાદ, આ પણ એસિડ વરસાદમાં આની પણ અસર છે, આની અસર પણ એસિડ વરસાદ લાવે છે, બરાબર? ધાતુઓનો કાટ, પાંદડાઓ ઉપર અસર. માપવાની પદ્ધતિઓ જોઈએ તો ઇમ્પ્રુવડ વેસ્ટ એન્ડ મેથડ, પછી છે યુવી ફ્લોરોસેન્સ એનાલાઇઝર. આની મર્યાદા પણ આપી છે, 24 કલાક, 24 કલાકની પણ આપી છે અને એન્યુઅલ વાર્ષિક પણ આપી છે, બરાબર? હવે જે આ બધા પોલ્યુટન્ટ્સની સેમ્પલિંગ કરવાની, માપવાની મેથડો જોઈ, એને હવે ડિટેલમાં સમજીએ. તો પહેલાં છે સસ્પેન્ડેડ પાર્ટિક્યુલેટ મેટર, બરાબર? એસએમપી અથવા એને PM10 અથવા PM2.5 પણ કહી શકાય, જે હવામાં તરતા પાર્ટિક્યુલેટ મેટર, ડસ્ટ ને બધું છે, બરાબર? ડસ્ટ, સ્મોક ને બધું છે, એમની માપવાની પદ્ધતિઓ વિશે જાણીએ તો પહેલું છે ગ્રેવિમેટ્રિક મેથડ, બરાબર? શું કરવાનું? હવામાંથી નમૂના એક ગ્લાસ ફાઇબર ફિલ્ટર પેપર પર ખેંચવામાં આવે છે અને સેમ્પલિંગ પહેલાં અને પછીનું ફિલ્ટરનું વજન માપવાનું. વજન માપીએ અને પછી એની કન્સન્ટ્રેશન કાઢવાની છે એમાં માઇક્રોગ્રામ પર મીટર ક્યુબમાં, બરાબર? હવે શું થાય છે? તો કેમિકલ જે કમ્પાઉન્ડ છે ઇન્વોલ્વ, આમાં શું છે? તો ફિલ્ટર ઉપર મેટલના નામ પણ આપ્યા છે, બરાબર? Black carbon, sulphate, nitrate, ammonium salt, dust, minerals વગેરે કલેક્ટ થાય છે. હવે બીજી પદ્ધતિ જોઈએ, ટેમ્પરેડ એલિમેન્ટ ઓસિલેટિંગ માઇક્રોબેલેન્સ. નામ પણ યાદ રાખજો. અહીંયા ફૂલ ફોર્મ ખૂબ જ છે. આ જે senior scientific assistantનો જે પણ સિલેબસ છે એમાં ઢગલો અઢળક પ્રમાણમાં ફૂલ ફોર્મ આપેલા છે બધાના, એટલે મિક્સ ના થઈ જાય એનું ધ્યાન રાખજો. આ પદ્ધતિમાં શું કરવાનું? હવામાંના પાર્ટિક્યુલેટ મેટર રિયલ ટાઈમમાં ડિટેક્ટ કરે છે, જેમાં dust, soot, organic carbon compound measure કરવા માટે પણ આનો ઉપયોગ થાય છે. હવે વાત કરીએ સલ્ફર ડાયોક્સાઇડને માપવાની પદ્ધતિઓ. તો પહેલી પદ્ધતિ છે ઇમ્પ્રુવ વેસ્ટ એન્ડ ગેઇકે મેથડ. તો SO2ને એબ્ઝોર્બ કરવા માટે સોડિયમ ટેટ્રાક્લોરોમર્ક્યુરેટ, નામ પણ યાદ રાખજો અને સૂત્ર પણ યાદ રાખજો, એ દ્રાવણ વપરાય છે SO2ને એબ્ઝોર્બ કરવા માટે, બરાબર? અને એમાંથી કેવું કોમ્પ્લેક્સ બનશે? ડાયક્લોરોસલ્ફિટો મર્ક્યુરેટ કોમ્પ્લેક્સ બનશે. આ જે કોમ્પ્લેક્સ બનશે એને પછી આપણે પી રોઝેનિલિન હાઇડ્રોક્લોરાઇડ અને ફોર્માલ્ડિહાઇડમાં નાખતા ગુલાબી રંગ બને છે અને પછી ઇન્ટેન્સિટીના પ્રમાણે SO2ની કન્સન્ટ્રેશન કાઢી શકાય. તો અહીંયા જે કમ્પાઉન્ડ વાપર્યા એનું નામ પણ આપ્યું છે અને એનું કામ કે એને કેવી રીતે કામ કર્યું એ પણ દર્શાવ્યું છે, બરાબર? તો આ ધ્યાનમાં રાખજો. અને બીજી છે જે આપણે કમ્પાઉન્ડ જોયું એ જ કે પેરારોઝેનિલિન મેથડમાં લેબોરેટરી મેથડ છે ફોર પ્રિસિઝન, બરાબર? હવે વાત કરીએ નાઇટ્રોજન ઓક્સાઇડ NO અને NO2ને માપવાની પદ્ધતિઓ. પહેલી પદ્ધતિ છે જેકોબવાળી પદ્ધતિ. તો એમાં કલરોમેટ્રિક મેથડ ઇન્વોલ્વ છે. તો NO2ને એબ્ઝોર્બ કરવા માટે પહેલાં સોડિયમ હાઇડ્રોક્સાઇડ અને સોડિયમ આર્સેનાઇટનું દ્રાવણ વપરાય છે, બરાબર? અને પછી સલ્ફાનિલામાઇડ અને N 1 naphthyl ethylene diamine dichloride NEDA એ નાખતા આપણે એઝોડાઈ લાલ ગુલાબી રંગની બને છે. કમ્પાઉન્ડ યાદ રાખજો કે શું બને છે, બરાબર? અને રંગની ગાઢતા એટલે કે કેટલો કલર ઘેરો છે એના ઉપરથી એની કન્સન્ટ્રેશન માપી શકાય. અહીંયા પણ જે કમ્પાઉન્ડ વાપર્યા અને કેવી રીતે કામ કર્યું એ આપેલું છે. બીજી પદ્ધતિ છે કેમિલ્યુમિનિસેન્સ મેથડ. આ હાઈ પ્રિસિઝન એટલે કે વધારે ચોકસાઈ માટે ઉપયોગી છે. આમાં જે ઓક્સાઇડ છે એને ઓઝોન, પછી જે આ પ્રક્રિયા આપી છે અને એ પ્રમાણે એક્સાઇટેડ NO2 મળે કે જે લાઇટ ઇમિશન કરે, અને જે લાઇટ ઇમિશન કરે એટલે કે ઉત્સર્જિત પ્રકાશ કરે એની તીવ્રતા ઉપરથી આપણે એનોની એટલે કે કોઈપણ નાઇટ્રોજનના ઓક્સાઇડની કન્સન્ટ્રેશન મળે છે. હવે વાત કરીએ કાર્બન મોનોક્સાઇડને માપવાની પદ્ધતિઓ. પહેલી પદ્ધતિ છે કે non dispersive infrared NDIR spectroscopy, બરાબર? તો જે સીઓ છે કાર્બન મોનોક્સાઇડ, એના મોલિક્યુલને 4.6 માઇક્રોમીટર ઇન્ફ્રારેડ રેડિયેશન એબ્ઝોર્બ કરે છે, આ જે સીઓ મોલિક્યુલ છે એ. એટલે આપણે એને એબ્ઝોર્પ્શન ઇન્ટેન્સિટી પરથી એની કન્સન્ટ્રેશન માપી શકીએ છીએ, બરાબર? બીજી પદ્ધતિ છે ગેસ ક્રોમેટોગ્રાફી અને ડિટેક્ટર. ગેસ ક્રોમેટોગ્રાફી અને ડિટેક્ટરમાં શું કરવાનું? ગેસ કોલમ વડે પહેલાં સીઓને અલગ પાડવાનું, બરાબર? અને પછી ફ્લેમ આયોનાઇઝેશન ડિટેક્ટર અથવા ECD વડે એને ડિટેક્ટ કરી શકીએ. પછી વાત કરીએ ઓઝોનને માપવાની પદ્ધતિઓ કઈ છે. તો પહેલી પદ્ધતિ છે કે યુવી ફોટોમેટ્રી મેથડ. આમાં પણ ડાયરેક્ટ જે લેમ્બડા આપી હશે એના ઉપર એબ્ઝોર્બ કરતું હશે અને એબ્ઝોર્બન્સ ઉપરથી આપણે ઓઝોનની કન્સન્ટ્રેશન માપીશું. જે ફોટોમેટ્રી પદ્ધતિઓ છે, સ્પેક્ટ્રોસ્કોપી એ બધી, એમાં આવું જ છે. તો જે ઓઝોન છે એ 254 નેનોમીટર વેવલેન્થ ઉપર યુવી એબ્ઝોર્બ કરે છે, તો એબ્ઝોર્બન્સ ઉપરથી ઓઝોનની કન્સન્ટ્રેશન આપણે માપીએ છીએ. બીજી પદ્ધતિ કેમિલ્યુમિનિસેન્સ મેથડ. એમાં ઓઝોનને ઇથાઇલિન વડે ઇથાઇલિન સાથે રિએક્શન કરવામાં આવે અને એટલે કેમિલ્યુમિનિસેન્સ રિએક્શન થાય અને પ્રકાશની તીવ્રતા ઉપરથી O3ની માત્રા નક્કી થાય છે. આ લ્યુમિનિસેન્સવાળી પદ્ધતિઓમાં પ્રકાશનું ઉત્સર્જન એટલે આપણે એની તીવ્રતા ઉપરથી માપીએ છીએ, બરાબર? હવે લેડ અને અન્ય હેવી મેટલ માપવાની પદ્ધતિઓ. તો પહેલી પદ્ધતિ છે હાઈ વોલ્યુમ સેમ્પલર. એના વડે હવામાંથી પાર્ટિક્યુલેટ મેટરને ફિલ્ટર ઉપર એકઠું કરવામાં આવે અને ફિલ્ટરને એસિડાઇઝેશન આપવાનું એટલે ડિઝોલ્વ થઈ જાય. અને પછી એટોમિક એબ્ઝોર્પ્શન સ્પેક્ટ્રોસ્કોપી.
પૃથ્થકરણની પદ્ધતિઓ સમજાવી છે. સૌથી પહેલાં લેક્ચરમાં જ્યારે senior scientific assistantનો સિલેબસ સ્ટાર્ટ કર્યો એમાં આ પદ્ધતિ સમજાવી છે. અને અથવા ICP-MS વડે મેટલ કે લેડ છે કે કેડમિયમ છે, ક્રોમિયમ છે, નિકલ છે, ઝીંક છે કે મેંગેનીઝ છે, એની કન્સન્ટ્રેશન માપવામાં આવે છે, બરાબર? તો આ રીતે આપણે જે હવામાં રહેલા છે જુદા જુદા પોલ્યુટન્ટ એને સેમ્પલ આવી રીતે આપણે કલેક્ટ કરીએ છીએ, બરાબર? હવે વાત કરવાની છે કે કેવા ક્વેશ્ચન પૂછાયા છે જે 300 ક્રમાંકની ભરતીનું જે પેપર હતું senior scientific assistantનું, એમાં આજે આપણે અત્યારે હાલ જે ટોપિક ભણ્યા એમાંથી. તો પહેલો ક્વેશ્ચન છે કે નીચેનામાંથી કયો વાયુ મુખ્યત્વે એસિડ વરસાદની રચના માટે જવાબદાર છે? તો આપણે જોયું એમ SO2માં પણ આપણે જોયું હતું અને નાઇટ્રોજનના ઓક્સાઇડમાં પણ જોયું કે આ બંને એસિડ રેન માટે જવાબદાર છે. નેક્સ્ટ ક્વેશ્ચન, કેન્દ્રીય પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના રાષ્ટ્રીય હવા ગુણવત્તા દેખરેખ કાર્યક્રમ NAMP હેઠળ તમામ સ્થળોએ શું મુખ્યત્વે નિરીક્ષણ કરવામાં આવે છે? તો આપણે જોયું એમ કે SO2 પણ માપવામાં આવે, NO2 પણ, અને જે પાર્ટિક્યુલેટ મેટર હતા 2.5 અને 10 એ પણ માપવામાં આવે છે, બરાબર? નેક્સ્ટ ક્વેશ્ચન, આસપાસની હવામાં ટોટલ સસ્પેન્ડેડ પાર્ટિક્યુલેટ TSP ને એકત્રિત કરવા માટે સામાન્ય રીતે કયા ઉપકરણનો ઉપયોગ થાય છે? સ્ટાર્ટિંગમાં જ કહ્યું એ high volume air sampler. Next question છે, which process is major anthropogenic source of sulphur dioxide? Anthropogenic source એટલે કે જે હ્યુમન અથવા હ્યુમનની એક્ટિવિટી દ્વારા SO2 વાયુ ઉત્પન્ન થતો હોય એવી પ્રોસેસનું નામ કહ્યું છે. તો આનો આન્સર છે કે combustion of coal and oil, બરાબર? જે SO2 વાયુનો સ્ત્રોત હતો એમાં આપણે જોયું હતું, બરાબર? તો અહીંયા ચાર ક્વેશ્ચન આપણે, તો આ ચાર ક્વેશ્ચન હતા જે આજે આપણે ટોપિક ભણ્યા એમાંથી, બરાબર? લેક્ચરની PDF તમને ટેલિગ્રામ ચેનલમાં મળી રહેશે. ટેલિગ્રામ ચેનલની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે. મળીશું હવે નવા લેક્ચરમાં નવા ટોપિકની સાથે.